તો ભાગ્યે જ જોવા મળતા ટ્યુમરનો જીસીએસ હોસ્પિટલમાં થયો છે સફળ ઇલાજ. માહિતી અનુસાર કચ્છની દસ વર્ષની બાળકીએ દુર્લભ ટ્યુમરને માત આપી છે. બાળકી છેલ્લા બે મહિના સુધી સતત પેટની તીવ્ર પીડા એટલે કે પેલ્વિક પેઇનથી પીડાઈ રહી હતી. પ્રારંભિક તપાસમાં અંડાશયમાં ગાંઠ હોવાનું માનીને સ્થાનિક રીતે સર્જરી કરવામાં આવી, પરંતુ ઓપરેશન દરમિયાન આવ્યું કે ટ્યુમર આંતરડા અને રક્તવાહિનીઓ સાથે ચોંટી ગયેલ છે. એક મહિના બાદ પીડા યથાવત રહેતા અને સોનોગ્રાફીમાં પણ ટ્યુમર યથાવત જણાતા તેને વધુ સારવાર માટે અમદાવાદની જીસીએસ હોસ્પિટલ ખાતે લાવવામાં આવી. ત્યારે જીસીએસ હોસ્પિટલ ખાતે ડોક્ટર સંકેત દેસાઈ અને ડોક્ટર જતીન જાદવની આગેવાની હેઠળ સર્જરી કરાઈ અને બાળકીને પીડામુક્ત થઈ છે. ત્યારે જીસીએસ હોસ્પિટલમાં થયેલા સફળ સારવાર દુર્લભ બાળરોગ ગાંઠોમાં ભારતના વધતા મેડિકલ માઇલસ્ટોનમાં ઉમેરો કરે છે.
અગિયાર વર્ષની બાળકી કચ્છથી અમારી પાસે પેઢાની ગાંઠ સાથે આવી હતી, જે મોટા આંતરડા અને લોહીની નળીઓ સાથે ચોંટેલી હોય એવું સ્કેનમાં દેખાતું હતું. અમે એને ઓપરેશનમાં લીધે ને જ્યારે ઓપરેશનમાં અમે જોયું તો એ ગાંઠ મોટા મોટા આંતરડા સાથે ચોંટેલી હતી, આગળ મળાશય અને મૂત્રાશયની જે નસો હોય એમાંથી ઉદ્ભવેલી હતી અને ગર્ભાશય સાથે ચોંટેલી હતી. પણ અમે એ બધો જ ભાગ બચાવીને, જેથી બંને અંડાશય અને ગર્ભાશય, મળાશય, મૂત્રાશય અને એનો જે નસો જેમાંથી ઉદ્ભવેલી હતી એ સંપૂર્ણપણે બચાવીને એને રિમૂવ કરેલી છે, જેથી આગળ જતાં બાળકીને ભવિષ્યમાં પેશાબ કે સંડાસના કંટ્રોલમાં અને ગર્ભધારણ કરવામાં કોઈ પણ પ્રકારની તકલીફ ના થાય. આ ઓપરેશન લગભગ બેથી અઢી કલાક ચાલ્યું હતું. ઓપરેશન પછી અત્યારે બાળકી સંપૂર્ણપણે સ્વસ્થ છે, સંપૂર્ણપણે ખોરાક લઈ શકે છે અને અત્યારે જે અમે ગાંઠ કાઢી તો ટોટલી રિમૂવ થઈ ગઈ છે, જેથી આગળ જતાં બાળકીને ભવિષ્યમાં હવે કોઈ તકલીફ થાય તેની સંભાવના છે જ નહીં.
ઓવરઓલ વર્લ્ડમાં કેટલા કેસ જોવા મળતા હોય?
હા, ઓવરઓલ વર્લ્ડમાં અત્યાર સુધીમાં બાળકોમાં જોવા જઈએ તો ટોટલ આવા છ જ કેસ નોંધાયેલા છે અને બાળકો અને એડલ્ટ બંને ભેગા કરીએ તો વર્લ્ડમાં ટોટલ આવા ત્રીસ કેસ જ નોંધાયેલા છે, જે આ ઓપરેશનને વધારે સક્સેસફુલ બનાવે છે.